બીઆરટીએસ બસનું વિસ્તરણ બંધ કરવામાં આવ્યું છે. હવેથી નવા કોરિડોર નહીં બને. અમદાવાદ, સુરત અને રાજકોટના નવા વિસ્તારમાં બીઆરટીએસ બસ સેવા શરૂ કરવામાં નહીં આવે.
દેશના મેટ્રોપોલિટન શહેરમાં સમાવિષ્ટ એવા ગુજરાતના સૌથી મોટા અમદાવાદ શહેરમાં નાગરિકોને બસ સેવા પૂરી પાડવા Bus Rapid Transit System BRTS bus વર્ષ 2009માં શરૂ કરવામાં આવી હતી. બાદમાં સુરત અને રાજકોટમાં પણ આ સેવા શરૂ કરી હતી. નાગરિકોનો સમય બચાવવા માટે પોતાનો નિર્ધારિત સ્થળે ઝડપથી પહોંચાડવા આ સેવા શરૂ કરવામાં આવી હતી, જેથી બીઆરટીએસ બસ ચલાવવા અલગ કોરિડોર બનાવવામાં આવ્યા હતા. જો કે 15 વર્ષ પહેલા શરૂ કરવામાં આવેલી આ બસ સેવાના કોરિડોર હવે બનાવવાના બંધ કરી દેવામાં આવ્યા છે. હવે મિક્સ ટ્રાફિકમાં જ બસો ચાલી રહી છે. આમ બીઆરટીએસ પ્રોજેક્ટનું વિસ્તરણ બંધ થઈ ગયું હોય તેવું સ્પષ્ટ જણાય છે. આ ઉપરાંત સુરત અને રાજકોટમાં પણ નવા કોરિડોર બનાવવાનું બંધ કરવામાં આવ્યું છે. સુરત શહેરમાં દેશનો સૌથી લાંબો બીઆરટીએસ કોરિડોર છે, જે 110 કિલોમીટર લાંબો છે. સુરત શહેરે સમગ્ર દેશમાં લીડ લીધી છે, કારણ કે અહીંની બીઆરટીએસ બસ સંપૂર્ણ રીતે ઇલેક્ટ્રિક બની ગઈ છે. હાલ 450 જેટલી ઇલેક્ટ્રિક બસ સક્રિય છે. આ માટે વિશાળ ઇન્ફ્રાસ્ટ્રક્ચર તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં ડેપો, રિપેર અને મેન્ટેનન્સ માટેની વ્યવસ્થા, ઇલેક્ટ્રિક બસોને ચાર્જિંગ કરવાની સુવિધા અને ડ્રાઈવર કંડક્ટરને તાલીમ આપવામાં આવે છે. બીઆરટીએસ વિભાગના અધિકારી પ્રસાદ કુમારે જણાવ્યું હતું કે 110 કિલોમીટર સુધીનો આ બીઆરટીએસ કોરિડોર છે. વર્ષ 2014માં કોરિડોર બનાવવાની કામગીરી શરૂ થઈ હતી અને વર્ષ 2016માં આ કામગીરી પૂર્ણ થઈ છે. હાલમાં આ કોરિડોર પણ સંપૂર્ણપણે ઇલેક્ટ્રિક બસો દોડે છે. હવે નવા કોરિડોર બનાવાશે નહીં. Bureau report, S24 news, Surat.